નખત્રાણા ખાતે શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની તૈયારીઓને આખરી ઓપ અપાયો. નખત્રાણા શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. વિક્રમ સંવત બે હજાર એક્યાસી અષાઢ વદ ત્રીસ અમાસ ગુરુવારના સવારે આઠ વાગ્યે ગણેશ પૂજન કરવામાં આવ્યું હતું. રુદ્રી પૂજન સવારે સાડા આઠ કલાકે તેના યજમાન શ્રી શૈલેષભાઈ ભાણજીભાઈ ડગોદરા પરિવારે રુદ્રી કરી હતી. ભૈયા ગ્રુપ નખત્રાણા એ ધજા પૂજન કર્યું હતું. બપોરના બાર વાગ્યે આરતી આપવામાં આવી હતી. રાત્રે ચૌદશના પેઢી રાખવામાં આવી હતી. એકસો પચીસ ભક્તોએ લાભ લીધો હતો. આરતી બાદ ભાજપ શહેરના પ્રમુખ ચંદનસિંહ રાઠોડ પાસે સમિતિ અને પૂજારી શ્રી છગનભાઈએ રજૂઆત કરી હતી. મંદિરમાં એક શેડની ખાસ જરૂર છે. તરત જ ચંદનસિંહ રાઠોડે કહ્યું હતું, તમારી રજૂઆત ધારાસભ્ય બાપુ પાસે રજૂઆત કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર પતરાનો શેડ પાસ થઈ જશે. શ્રી મહાકાલેશ્વર મંદિર પેરિસનો વિકાસ તેજ ગતિએ થઈ રહ્યું છે. મંદિરની આગળ દાતા શ્રી દ્વારા દિવાલ બનાવવામાં આવી હતી. આગળનો વિકાસનો કામ બારથી ચૌદ ફૂટ મોટો ગેટ દાતાશ્રી દ્વારા બનાવી આપવામાં આવશે. બાળકો માટે રમત ગમત સાધનો આવી રહ્યા છે. બેસવા માટે ખુરશીના દાતાઓ થઈ રહ્યા છે. હાલમાં બે ખુરશી શ્રી ભરતભાઈ કોટડિયા મહાલક્ષ્મી જ્વેલર્સ અને બે ખુરશી સ્વર્ગસ્થ જીવરાજ મોડજી કેસરાણી, ત્રણ ખુરશી સ્વર્ગસ્થ શાંતિલાલ ડી જોશી, સ્વર્ગસ્થ નર્મદાબેનની સ્મૃતિમાં ગામ દહીસરા હસ્તે લાભશંકરભાઈ. મહાકાલેશ્વર પેરિસમાં નાના મોટા કામો દાતાશ્રીઓથી થઈ રહ્યા છે. કોઈ પણ વ્યક્તિને વિકાસના કામમાં સહયોગ આપવો હોય આપી શકે છે. શિવ શ્રાવણ સિદ્ધ માસ કહેવામાં આવે છે. ભોળાશંકર શ્રાવણ માસની પૂજાથી જલ્દી રીઝે છે. શિવ મહાપુરાણ જેવા મહાન ગ્રંથમાં જણાવ્યા પ્રમાણે જો શિવ આરાધના કરાય તો અવશ્ય આપણી પૂજા ફળે છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. શહેર ભાજપના પ્રમુખ શ્રી ચંદનસિંહ રાઠોડ, મુકેશભાઈ પટેલ, શૈલેષભાઈ ડાગોદરા, દિનેશભાઈ જોશી, ભરતભાઈ કોટડિયા, છગનગીરી બાવાજી, નારાયણભાઈ પટેલ, સુભાષભાઈ જાની તેમજ નાગલપરના ધોળુભાઈ હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.